તત્વોના ઘર પર બુલડોઝર કાર્યવાહીનો ભાજપ નેતાએ જ વિરોધ નોંધાવ્યો છે. ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ કરીને સવાલો ઉઠાવ્યા છે. Bulldozer justice is no justice આમ કહીને તેમણે સવાલો ઉઠાવ્યા છે અને આપણા ઘરની બારીઓનો એક કાચ તૂટે તો પણ હલબલી જઈએ છીએ, આ ભરત કાનાબારે ટ્વીટ કર્યું છે. વધુમાં શું કહ્યું કે પિશાચી આનંદ લેતા પહેલા આપણે આપણી જાતને કેટલાક સવાલો પૂછવા જોઈએ. ગુનો એક એક કર્યો અને આખા પરિવારને બેઘર કરવાની સજા કઈ રીતે વ્યાજબી કહેવાય?
પરિવારોના ઘર તોડીને એમના પર બુલડોઝર ચલાવીને એમને લાગે, મને લાગે એમને બેઘર કરવાની જે વાત છે એ કુદરતી ન્યાયના સિદ્ધાંતની વિરુદ્ધ છે. આપણે મધ્યયુગમાં જીવતા નથી અને ખાસ કરીને એમના સમગ્ર પરિવારને એ ગુનેગારના કૃત્યોનો દંડ દેવો મને લાગે કોઈ પણ દૃષ્ટિએ વ્યાજબી નથી. સુપ્રીમ કોર્ટે પણ એના માટે ઘણી બધી ગાઈડલાઈનો હવે લેટ ડાઉન કરી છે.
તો આજ મુદ્દે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મનીષભાઈ, ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબાર અને આ ટ્વીટ જે કર્યું છે તેને લઈને એમની સરકાર જે બુલડોઝર કાર્યવાહી કરે છે એની સામે સવાલો ઉભા થઈ રહ્યા છે. મનીષભાઈ.
નિશ્ચિતપણે ડોક્ટર ભરત કાનાબાર એ જાહેર જીવનના એક સારા આગેવાન છે, આ અભ્યાસુ આગેવાન છે. વિચારધારા કોઈ પણ હોઈ શકે, હંમેશા જનતાના મુદ્દા લેતા હોય. એ ખાણ ખનીજની વાત હોય, ગેરકાયદેસર ખનનની વાત હોય, માફિયાઓની વાત હોય, ભ્રષ્ટાચારની વાત હોય, હંમેશા કરતા રહ્યા છે. પણ મૂળભૂત વાત એ છે, એમને જે આજે વાત કરી છે ન્યાયના સિદ્ધાંતની વાત કરી છે અને ન્યાયની અંદર સરકાર પોતાની કાયદો વ્યવસ્થા સાચવવામાં ઘોર નિષ્ફળતા, અસામાજિક તત્વોને આપેલો છૂટો દોર અને એ છૂટા દોરના કારણે જે પરિસ્થિતિ નિર્માણ થયું, પાછળથી સરકાર પોતે બહુ મોટું કામગીરી કરે એવું દેખાવા માટે બુલડોઝર કર્યું. મને એમ લાગે આ અન્યાય કરતા છે, જેને સુપ્રીમ કોર્ટે પણ કીધું છે કે તમે એક કોઈ અસામાજિક તત્વો હોય એની ઉપર પગલાં લો, પણ એના કારણે આખા પરિવારને શા માટે ભોગ બનવું પડે, બાળકોને કેમ ભોગ બનવું પડે એની વાત કરી છે. મને એમ લાગે છે કે સરકારમાં થોડી પણ શરમ હોય અને સમજ હોય જો સંવિધાનની, તો એને તાત્કાલિકપણે સુપ્રીમ કોર્ટના આદેશ પછી પણ પોતાની નિષ્ફળતા છુપાવવા માટે આવા સુરાતન દેખાવાની જરૂર નથી. એમને તાત્કાલિકપણે અસામાજિક તત્વો પર કડક કરવો જોઈએ, પગલાં લેવા જોઈએ અને નિર્દોષ નાગરિકને બેઘર ન કરવા જોઈએ.
જી બિલકુલ મનીષભાઈ, અમારી સાથે જોડાયા, વાતચીત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
आप जिस व्यक्ति से बात।
તો ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારનું આ ટ્વીટ અને આ ટ્વીટને લઈને ઘણા બધા સવાલો ઉભા થઈ રહ્યા છે અને સાથે જ ડોક્ટર મનીષ દોશી કહી રહ્યા છે કે ભાજપની સરકાર એ દેખાડો કરી રહી છે, દેખાવ કરી રહ્યા છે.
એમના પરિવારોના ઘર તોડીને એમના પર બુલડોઝર ચલાવીને એમને લાગે, મને લાગે એમને બેઘર કરવાની જે વાત છે એ કુદરતી ન્યાયના સિદ્ધાંતની વિરુદ્ધ છે. આપણે મધ્યયુગમાં જીવતા નથી અને ખાસ કરીને એમના સમગ્ર પરિવારને એ ગુનેગારના કૃત્યોનો દંડ દેવો મને લાગે કોઈ પણ દૃષ્ટિએ વ્યાજબી નથી. સુપ્રીમ કોર્ટે પણ એના માટે ઘણી બધી ગાઈડલાઈનો હવે લેટ ડાઉન કરી છે અને એ ગાઈડલાઈનોનું તંત્ર બરાબર પાલન કરે. કોઈનું મકાન કે ઘર સરકારી જમીનમાં હોય કે કોઈ અનધિકૃત દબાણ હોય તો એને પણ યોગ્ય નોટિસ આપે, એને બચાવ કરવાનો સમય આપે અને જે કાયદાની જોગવાઈઓ છે એનું પાલન કરીને એમના મકાનને કદાચ તોડવામાં આવે તો હજી કદાચ ક્ષમ્ય ગણાય, પણ સીધે સીધું કોઈ ગુનેગારને, કોઈ આતંકવાદી હોય, કોઈ દેશદ્રોહી હોય, એ રીતે એના ઉપર બુલડોઝર ચલાવી લેવું, મને એ લાગે છે આ કોઈ પણ દૃષ્ટિએ વ્યાજબી નથી.